જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે લીલી હળદરનું રાજસ્થાનનું સ્પેશિયલ શાક. આ શાક બનાવવા માટે મેં 200 ગ્રામ અંદાજિત લીલી હળદર લીધી છે અને આદુની ખમણીથી ખમણી લીધી છે, પણ તમે કદ્દુકસ પણ કરી શકો છો. એક ટામેટું મેં ક્રશ કરી લીધું છે. એક લીલું લસણ, આદુ અને મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. એક લસણ, એક ડુંગળીનું મેં બનાવી લીધું છે, ઝીણી કટિંગ કરી લીધું છે. આ રીતના ઝીણું કટિંગ કર્યું છે. અને એક અડધી વાટકી મેં ખાટું દહીં લીધું છે. આ શાક આપણે ઘીમાં બનાવવાનું છે. આ હળદર ગરમ હોવાથી ઘીમાં બનાવવાથી ગરમ લાગતું નથી અને આ તેલ કરતાં ઘીમાં મસ્ત ટેસ્ટ આવે છે. આપણે ઘીમાં શાક બનાવીશું. 200 ગ્રામ આપણે હળદર લીધી તો 200 ગ્રામ આપણે ઘી લેશું. આપણે એક પેન લઈ લીધી છે, એમાં આપણે ઘી નાખીશું, દેશી ઘી. મેં અંદાજિત 200 ગ્રામ જેટલું લીધું છે, તમે ઓછું વધારે લઈ શકો છો. આપણું ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે હળદર નાખીશું એમાં. આમાં જરા પણ પાણી ઉમેરવાનું નથી, આપણે ઘીમાં ચડવા દેવાનું છે. હવે આપણે એમાં થોડું નિમક ઉમેરીશું સ્વાદ પ્રમાણે. બીજી કોઈ વસ્તુ હમણાં ઉમેરવાની નથી. મસ્ત ધીમે ધીમે ચડે છે. હવે થોડી વાર આપણે ઢાંકીને રહેવા દેશું. હવે આપણે ખોલીને જોઈ જોશું. હવે તેમાં આપણે ડુંગળી ઉમેરીશું. આ ધીમે ગેસે જ આપણે ચડવા દેવાનું છે, નકર આપણને તુરી લાગે છે, ઝડપથી ચડી જાય છે પણ અંદરથી તુરી હળદર લાગે છે, એટલા માટે ધીમા ગેસે આપણે ચડવાનું છે. આ બધું આપણે ચડવા દેશું. હવે આપણે આદુ લસણ ને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. હવે આને આપણે થોડી વાર ઢાંકીને રહેવા દેશું.
2થી 3 મિનિટ સુધી આપણે ઢાંકી રાખીશું. મસ્ત થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા ઉમેરીશું. 2 ચમચી લાલ ચટણી નાખું છું. 1 ચમચી ધાણા જીરું નાખું છું. હું ગરમ મસાલો આમાં ઉપયોગ નથી કરતી. હળદર ગરમ હોવાથી ગરમ મસાલો ઉપયોગ નથી કરતી, તમે કરી શકો છો. હવે તેમાં આપણે ટમેટું ઉમેરી દઈશું. આ રીતના બનાવવાથી મસ્ત ટેસ્ટ આવે છે. રાજસ્થાની સ્ટાઇલ જ બને છે મસ્ત શાક. આ મસ્ત ચડી ગયું છે. હવે આપણે દહીં ઉમેરીશું. મેં ઘરે જ બનાવ્યું હતું દહીં. આ શાકમાં જરા પણ આપણે પાણીનો ઉપયોગ કરવાનો નથી, આ રીતના જ બનાવવાનો છે. આપણું શાક મસ્ત મજાનું બની ગયું છે. હવે આપણે થોડી વાર ઢાંકીને ચડવા દેશું. આ શાક આપણે બાજરાના રોટલા સાથે બહુ જ મજા આવે છે. રાજસ્થાનનું સ્પેશિયલ શાક છે આ. હવે આપણે તેને થોડી વાર ઢાંકી દેશું. હવે આપણે ઢાંકણું ઢાંકી દઈશું. 4થી 5 મિનિટ સુધી આપણે ધીમે ગેસે ચડવા દેવાનું છે. આ પહેલેથી છેલ્લે સુધી આપણે ધીમે ગેસે જોડવાનું છે, તેથી ટેસ્ટ મસ્ત આવે છે ને મસ્ત બને છે. ફૂલ ગેસેથી જોડવાથી મસ્ત બનતું નથી. આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. મસ્ત બની ગયું છે. નીચે બેસે ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે તેમાં આપણે ધાણા ભાજી ઉમેરી દેશું. દેશી ધાણા ભાજી ઉમેરવાથી મસ્ત ટેસ્ટ આવે છે. આ રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, guys.